નમસ્કાર મિત્રો, આપણે જે ઓલો ભેંસનો વીડીયો તમને આગળ મોકલેલો છે એમાં આપણે કીધું હતું કે આપણે ચૌધરી કિરીટભાઈના તો એક ગાય વેચવાની છે, તો એ ગાય તમે બતાવીશું એ વિડીયોમાં. તો એ વિડીયોમાં તમને અમે ગાયની મુલાકાતે આવ્યા છો, બરાબર? તો હવે તમને એ ગાય બતાવીશું, બરાબર? અને જેને પણ એ ગાય લેવાની ઈચ્છા હોય તો નીચે અમે એમનો નંબર મોકલી દઈશું, તો તમે એ નંબર ઉપર કોલ કરીને પૂછી શકો છો, એની વિશે જાણકારી લઈ શકો છો.
ઊભી
અને આ જે તમને સામે દેખાય છે એ ગાય છે, બરોબર?
ઊભી કરો. તો ખેડૂત મિત્રો, આ HF ગાય તમે જોઈ શકો જે વેચવાની છે. તો આપણે આનંદભાઈ જોડે થોડી માહિતી લઈશું અને એમને ખેડૂત મિત્રોને જણાવવાનો પ્રયત્ન કરીશું કે આની નીચે દૂધ કેટલું છે, વિયાણે કેટલો ટાઈમ થયો છે અને કયું વેતર છે અને તેની કિંમત કેટલી લેવાની છે. તો સૌથી પહેલાં આનંદભાઈ, આપણે આ ગાયની પૂરી ડિટેલ જણાવો.
તો મિત્રો, આ ગાય HF ગાય છે, બરોબર? અને આ હમણે જ વિયાણેલી ગાય છે.
કેટલા દિવસ થયા હે?
ત્યાંથી 5 દિવસ જેવું થયું છે. અને આ ગાયનું આપણે દૂધ કહીએ તો 10 લીટર જેવું દૂધ છે.
એટલે દિવસનો ટાઈમનું 10 લીટર, દિવસનું 20 લીટર,
અને એક ટકનું 10 લીટર દૂધ છે, દિવસનું 20 લીટર દૂધ છે, બરોબર?
બરાબર.
અને બીજું કે આ
નીચે વાછડી છે કે વાછડો?
વાસળી છે, નીચે વાસળી છે. અને બીજું કે આપણે આ ગાયનું વેતર આપણે ગણવા જઈએ તો ચોથું વેતર છે. આ ચોથું વેતર વિયાણેલી છે, બરોબર? તો અને બહુ સરસ ગાય છે, બહુ ગરીબ ગાય છે. અને કોઈ પણ દોવે, પણ આ જેન્ટ્સ હોય કે કોઈ પણ હોય એ દોઈ શકે છે, લેડીઝ હોય કે ગમે તે હોય.
લેડીઝ હોય.
તો મિત્રો, બહુ સરસ ગાય છે અને HF ગાય છે, તો તમે જોઈ શકો છો.
ગાયની આપણે કન્ડિશનની વાત કરીએ તો ગાય અત્યારે ખૂબ જ સારી દેખાઈ રહી છે. તેની આંચળની વાત કરીએ તો ચારે થન ખુલ્લા, એક ઓસળથી બીજા ઓસળની વચ્ચે સારી એવી ગેપ છે. અત્યારે 4થી 5 દિવસ વિયાણે થયા છે, છતાં પણ જો 10 લીટર કાઢતી હોય તો ખેડૂતનું કહેવું એવું છે કે 12 લીટર સુધી ગાય દૂધ કાઢશે. તમે તેની જે દૂધની નસ જુઓ તે પણ એકદમ ભરાવદાર, જે આ તેની દૂધની નસ કહેવાય, એકદમ વાંકા ચૂકી અને ભરાવદાર છે, જેથી કરીને ગાય દૂધ સારું કાઢી શકે. નીચે વાછડી છે. હવે કિંમતની વાત જ્યારે આપણે ખેડૂતને પૂછીએ કે કેટલી કિંમત કરવાની છે, તો કિંમત જણાવો આનંદભાઈ.
તો કિંમતમાં એવું છે મિત્રો કે ભાઈએ અમને કોન્ટેક્ટ કર્યો હતો, બરોબર? તો એમને કીધું હતું કે આપણે પહેલાં જ્યારે ગ્રાહક આવશે ત્યારે કિંમત નક્કી કરશે.
જ્યારે ગ્રાહક આવશે ત્યારે નક્કી કરવામાં આવશે.
એટલે પહેલાં તમે એમ કે તમારા જે ઓડિયન્સ છે એમને જણાવી દો, કોઈને ખરીદવી હોય તો વહેલાના
વહેલા તો પહેલાના ધોરણે વેચો.
વહેલા એ પહેલાના ધોરણે છે મિત્રો. બહુ સરસ ગાય છે, બરોબર, તમે જોઈ શકો છો.
થોડી ફેરવો ગાયને. પાછળથી પણ બાવલું એવું સારું બનાવેલું છે. અત્યારે 4થી 5 દિવસ થયા છતાં પણ જો આટલું સારું બાવલું હોય તો ગાય દૂધ સારી કાઢશે. ગાય વ્હાઈટ અને બ્લેકમાં છે, જે આપણે કાબરી ગાય કહીએ. ફરો, તમે જોઈ શકો તેનો બાવલાનો પ્રકાર પણ સારો છે, પાછળથી પણ બાવલું સારું છે ને ખાસ પ્લસ પોઈન્ટ કે એક વોચળથી બીજા વોચળની જે ગેપ કહીએ જે આપણે, તે સારી છે અને દૂધ કાઢે એવી ગાય છે. તો કોઈ ખેડૂત મિત્રો અમારા સબસ્ક્રાઈબર હોય, તેમને ખરીદવી હોય તો આ ગાય બેસ્ટ તમારા માટે રહેશે અને કિંમત આપણે ખેડૂત જ્યારે અહીંયા આવશો ત્યારે નક્કી કરવામાં આવશે.
અને
જો કોઈ ખેડૂત મિત્રોને આ ગાય લેવાની ઈચ્છા હોય તો એડ્રેસ નોંધી લેજો. આપણે આ ગાય દુનાવાડા ગામમાં જોવા મળશે. ચૌધરી કીર્તિભાઈ ભેમાભાઈ, ગામ દુનાવાડા, તાલુકો હારીજ, જિલ્લો પાટણ અને તેમનો મોબાઈલ નંબર પણ અંદર જણાવવામાં આવશે. વધારે માહિતી આનંદભાઈ તમે કંઈ કહેવા માંગતા હોય તો આપી શકો. થોડા નજીક જાઓ.
બસ આપણી પાસે તો મિત્રો એટલી જ માહિતી છે. આપણને જે પ્રમાણે ભાઈએ કીધું હતું, ખેડૂત મિત્રએ કીધું હતું એ પ્રમાણે આપણે તમને માહિતી કહી ચૂક્યા છે, બરોબર.
ખેડૂતે
અને કોઈને લેવાની ઈચ્છા હોય તો એ ભાઈનો મોબાઈલ નંબર અમે તમને મોકલીએ છીએ, ઉપર ડિસ્પ્લે ઉપર દેખાય છે, તો તમે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો.
ઉપર ડિસ્પ્લે ઉપર આપવામાં આવશે.
અને આ રીતે તમારે ગાય લેવી હોય તો અમે તમને સરનામું આપી દઈએ, દુનાવાડા ગામમાં છે, બરોબર. એટલે હારીજ તાલુકો છે, એટલે કોઈ મિત્રને લેવી હોય તો એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો બહુ સરસ ગાય છે, બરોબર. અને એમનું વેચવાનું કારણ એક જ છે કે એમની પાસે બહુ એમ કે ગાયો છે અને એ ભાઈને શું છે કે એકલા છે દોનારમાં બધી રીતે.
આપણે પાછળથી પણ જો બાવલાની વાત કરીએ તો અત્યારે ટાઈમ થયો છે 12:30થી 1નો, છતાં પણ આટલું બાવલું સાંજે દોવાનો ટાઈમ હોય એટલું બાવલું અત્યારે ગાય બનાવેલું છે. તો ગાય એ પહેલી જ નજરમાં આપણે જોઈએ તો ખૂબ જ દૂધ કાઢે એ પ્રમાણમાં ગાય આપણને દેખાઈ રહી છે. અત્યારે ખેડૂત કીર્તિભાઈ હાજર નથી, છતાં પણ તેમની ફૂલ જવાબદારી કે દૂધ સારું એવું કાઢશે. તેમને 12 લીટર એક ટાઈમનું દૂધ કાઢશે, દિવસનું 24 લીટર દૂધ કાઢશે, એ રીતની એમને વાત કરેલી છે. ફેરવજી તમે જોઈ શકો તો સારામાં સારી ગાય. તો ખેડૂત મિત્રો, આવા વીડીયો જો તમે જોવા માંગતા હોય, બ્લોગને લગતા, ખેતીવાડીને લગતા, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને મિત્રો આ તમે કોમેન્ટ કરજો કે તમને કેવા વિડીયો ગમે છે. અમે આગળના વિડીયોમાં તમને કીધેલું છે કે તમને જે ટોપિક ઉપર વિડીયો ગમતા હોય એ ટોપિક ઉપર તમે અમને કહેજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો, અને અમારો સપોર્ટ કરતા રહેજો. રામ રામ મિત્રો.